ગયા હતા ભાઈ હાટુ kapda લઈ લીધી છે. અને તો ફેમિલી અત્યારે અમે જઈએ છીએ બહાર થોડાક બહુ આગા કામે, મતલબમાં થોડું કામ છે એટલા માટે palitana શિવર આવી આજુબાજુમાં. તો અમે અત્યારે રોડ ઉપર આવ્યો. તો જો આ શેત્રુંજી ડેમ છે અમારે અહીંનો, તો અત્યારે પાણીનો ભરેલો છે આ બાજુથી સાઈડમાં, તો પાણીનો ભરેલો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા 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 ફેમિલી. પહેલાં તો તમારે બધાને ગુડ મોર્નિંગ ને ફરી કાઢવા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ફેમિલી. અને અત્યારે વાગી ગયા છે 10 11, જો તૈયાર થઈ ગયા છે મસ્તીને. ને ફેમિલી જવાનું છે આપણે બહુ આઘું, તો વરસાદ આવ્યો છે જો મસ્તીનો સવારમાં સવારમાં ગુડ મોર્નિંગમાં મજા આવ્યું છે. તો ફેમિલી બનાવી જો બ્લોગમાં, આપણે ફટાફટ હવે નીકળીએ અને હિતાને ફોન કરો છે, હિતાને લઈ જવાનું છે. તો અમે બે પછી જઈએ ગાડી લઈને. તો ફેમિલી બને રહેજો. તો ફેમિલી અત્યારે અમે જઈએ છીએ બહાર થોડાક બહુ આગા કામે, મતલબમાં થોડું કામ છે એટલા માટે palitana શિવર આવી આજુબાજુમાં. તો અમે અત્યારે રોડ ઉપર હાઈવે ઉપર ચડી ગયા છીએ ફેમિલી. અને વરસાદ એવું છે, જો વાતાવરણ કંઈક આવી રીતનું છે ફેમિલી. તો બહુ ઝાઝો ટાઈમ નથી લેવો અને એ પેલા ફટાફટ અમે બે નીકળી, કેમ જવું ને હવે? તો ફેમિલી બને રહેજો આપણા બ્લોગમાં. ફેમિલી અત્યારે જો અમે અત્યારે શેત્રુંજી ડેમે પહોંચી ગયા છીએ અને ઘડીક ઊભા રહ્યા છે. અને શું કહેવાય, અત્યારે વરસાદ આવી ગયો તો ભીના થઈ ગયા છે, જો જો ઝાપટા આવ્યા હતા, પણ શું કહેવાય તો વાંધો નથી, કપડાં બહુ એટલા બધા કે પહેલા નથી એવું છે. તો આ જો છે આવી રીતનો કંઈક શેત્રુંજી ડેમ ને અમે ઊભા છીએ, ગાડી મૂકી દીધી ઘડીક ને ચાટા ઘડીક આ બાજુ આવ્યો તો વરસાદ નહીં, ઓલી બાજુ હતો તો વરસાદ હતો. તો અમે ઘડીક હું કહું કાંઈ નહીં બ્લોગ બનાવી લઈ અને ઘડીક ફ્રેશ થઈ જાય ઊભા રહી અને પછી નીકળીએ. હજી જવાનું છે થોડુંક આખું, મતલબ અહીંયા જવાનું છે, બહુ આઘું નહીં. અહીંયા કંઈક આ ગામ છે કંઈક palitana ની આ બાજુનું જ ગામ છે કંઈક, ત્યાં જવાનું છે એટલે થોડુંક કામ છે એટલા માટે જાય છે. જો અહીંયા બધા કામ માણસો અંદર કામ કરે છે ને અમે બે અહીંયા ઊભા છીએ હવે. હવે તો બે ઊભા છે ને ફોટા બોટા પાડી છે. ફોટા બોટા પાડવાના હે? હા એમ છે કઈ હેઠે કઈ? તો જો આવી રીતનું કંઈક હેઠે કંઈક છે, બહુ ઊંડું છે. ને શેત્રુંજી ડેમ છે, તમને ઝૂમ કરીને બતાવે કામ કરું. શેત્રુંજી ડેમ કહેવાય ને? શેત્રુંજી ને? તો જો આ શેત્રુંજી ડેમ છે અમારે અહીંનો, તો અત્યારે પાણીનો ભરેલો છે આ બાજુથી સાઈડમાં, તો પાણીનો ભરેલો છે. તો ફેમિલી કાંઈ નહીં, હવે નીકળીએ, બહુ મોડું થઈ જાય લેટ પાછું અમારે હજી વાગી ગયા તો 11 જ વાગ્યા, પણ હું કહું પાછું વહેલો વહી આવવાનું છે એટલા માટે 2 વાગે તો પાછા ઘરે પહોંચી જવાનું છે. તો એની કરતાં જાજુ મોડું નથી કરવું, એની કરતાં નીકળી રહી અને પાછા ફટાફટ તો આવતા રહીને જો મોઢું શું કહેવાય ધૂળ ને બૂળ ને ઉડે એટલે મોઢું કેવું થઈ ગયું છે અને વરસાદ ને બરસાદ ને આવે છે એવું છે. તો કાંઈ નહીં, હવે નીકળવું ને હવે હે ભાગીએ પાછા 2 વાગે ઘરે વાગી જાય. તો ફેમિલી બના રહેજો આપણા બ્લોગ.
તો ફેમિલી જો અત્યારે ફાઇનલી અમે બધું આ જો કપડાં લેવા ગયા હતા ભાઈ હાટુ કપડા લઈ લીધી છે. અને આ ફેમિલી આને છે ને અમે રસ્તામાં ભળાઈ ગયો તો આજે palitanaનો જે રોડ છે આવડો મેન રોડ palitanaનો, અને આ સાઈડમાં જઈએ છીએ આપણે હમણાં બગદાણા સાઈડનો રોડ છે, મેન રોડ આવડો તળાજાનો હાઈવે. અને અમે રસ્તામાં ભૂત બંગલો જોવા માટે ઊભા રહી ગયા છે ને હવે નીકળવું છે. તો જવું કે ખોટી થવું છે? તો ફેમિલી કાંઈ નહીં, જાજો ટાઈમ વિતાવવા નથી ને. જો અહીંથી અમારે આ સાઈડ અમારે જવાનું છે અને હવે અમે મોડું થઈ ગયું છે, અત્યારે વાગી ગયા છે 3 અને જાજો ટાઈમ લાગી જાય. તો જો મોઢું બોઢું પણ કેવું થઈ ગયું છે, પાણી બાણી મળે તો મોઢું બોઢું ધોઈ નાખીને કંઈક ફ્રેશ થઈ જાય એવું છે. અને ભૂત બંગલો જોવા જવાનો પ્લાન હતો પણ પછી જવું તો પણ મોડો થાય, જવું નથી. તો ફેમિલી જાજો ટાઈમ નથી લેવો અને નીકળ્યું અમે, મોડું થઈ ગયું. અને ક્યારના ઘરાકના પણ ફોન આવી ગયા છે, 3 વાગી ગયા છે એટલે. તો શું કે ભાગ્ય હવે કેમ ભાગી ફેમિલી એના દાંત આવે કારણ કે અંદર જવું છે એટલે તો મોડું થાય, કાંઈ અંદર નથી જવું, આપણે હવે નીકળીએ ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી જો અત્યારે ઘરે આવી ગયા હતા, તો પાણીની બોટલ લઈ લીધી છે. હવે જઈએ છે દુકાને, કેમ કે આપણે અત્યારે ગયા હતા palitana ઓલા કપડાં લેવાના હતા એટલે હિતાને, તો હિતાને ડેરીનો ટાઈમ થઈ ગયો તો એને મૂકી આવ્યો હતો. હું કહું તું વ્યો જા, હું મારી રીતે જાઉં. તો જો અમે દૂધની ઊભો છે તે હું દૂધો પછી દુકાને કપડાં મૂકીને આવ્યા ને હવે જઈએ છીએ પાણીની બોટલ લઈને દુકાને. તો ફેમિલી હવે જઈએ અમે, મોડું થઈ ગયું. કાંઈ દૂધા વાગી ગયા છે અત્યારે 6:30, તો જાજો ટાઈમ નથી લેવો, મોઢું ધોયું છે જો. હાલો દૂધા પકડ, જવું ને? તો કઈ નહીં ફેમિલી હવે મળીએ આપણે દુકાને જઈને. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 8 ને જો આપણે કેટલા બધા લાવ્યા છે. જો કપડા જો તમે ખાલી જો આ કેટલા એક એક એવી ટોટલ 8 થી 10 જોડી છે. આમ જોવો તો બધા બધા કેટલા કેટલા છે આમ જો આખી દુકાન જ લેતા એવા તો લાટ બધા છે, કઈ નક્કી જ નથી એટલા બધા કપડા લેવા. જો બધામાં બે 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 જોડી હો. જો જો કેમ છે રાજા છે ને કેટલા બધા છે આમ જો ઢગલા ને ઢગલા છે.
રાજા ઓ ભાઈ બાપુ.
હાલો તમારે લેવા હોય તો આવી જાવ, વેચતા નથી. એ ભાઈ હું લેવા ગયો તો આજે દુકાન બંધ કરીને ટાઈમ બગાડીને જો ખોટે ખોટા હેરાન થવા ગયા. પણ બ્લોગ ન ઉતારી ગયો કારણ કે વરસાદ શરૂ હતો ને એટલા માટે ન ગયો, કેમ કે બ્લોગ ન ઉતારવામાં શું છે વરસાદ શરૂ હતો એટલે ફોન પછી બેગમાં ને બેગમાં હતા, એટલે અમે ક્યાંય પછી વીડિયો શરૂ જ નથી કર્યો, એમાં ફોન કોથળી કોથળી ભરાવી દીધો એવું છે ફેમિલી. તો કાંઈ નહીં ફેમિલી, મારે અત્યારે કામ છે તો પછી મળી થોડી વાર, તો બના રહેજો ખાસ કરીને આપણા બ્લોગમાં. તો ફેમિલી હવે વાગી ગયા છે 9:30 ને જો બધું પેક કરી નાખવાનું છે, બધું ખુલ્લું પડ્યું છે એ બધું પેક કરવું છે અને પછી આપણું દુકાન વધારવી છે, મતલબ પછી જવું છે ઘરે. તો પાણીની બોટલ ને એ બધું મૂકી દઈએ ને તો આ દૂધની ઠેલી છે ને જો કમ્પ્યુટર શરૂ છે, હવે એને શટડાઉન કરી નાખીએ અને પછી હવે જવું છે ને કાં ભાગવું ને?
હા, ઓ હવે હુઈ જઈએ હવે.
કાલ રજા છે તો પાછો કાલ આવી કે રવિવાર છે?
હા, કાલ અમે વિડીયો બનાવવાનું છું, તમે વિડીયોમાં તમે બન્યા રહેજો.
કોમેન્ટ અને સબસ્ક્રાઇબ તો કે શકરપારા
લાઈક શેર કોમેન્ટ કરી દેજો, આખા ગામમાં સબસ્ક્રાઇબ કરી નાખજો તમ તારે. હા, શક્કરપારા સબસ્ક્રાઇબ ને બધું એક જ થાય. શક્કરપારા ખાઈને સબસ્ક્રાઇબ કરી દેજો.
પાકું ને?
પાક્કું.
તો કાલે જવું ને આપણે વીડિયો બનાવવા?
હા, કાલ જવાનું હોય ને.
હા એમ તો કાલે જો ફેમિલી મારે જવાનું છે વીડિયો બનાવવા, તો બધું પેક કરી દે, બધું મૂકી દઈ.
ફેમિલી કઈ નહીં, હવે બધું પેક કરી લઈએ, બધું વધારી લઈએ અને પછી હવે નીકળીએ ઘરે. અને આમે મોડું થઈ ગયું છે એટલે આની વાટે જ હતો, આ એવાનું કામ હતું એટલે કામ કરવાનું હતું, એનો ફોન લઈને આવ્યો હતો તો હું રિપેર કરીને પછી નીકળીએ. અને અમે થાકી ગયા છે, આજ kapda leva gaya હતા એટલે પેલા ભાઈ હાટું kapda leva gaya એટલે હેરાન થઈ ગયા. એમાં બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નહીં, કારણ કે હું છે બ્લોગ બનાવવામાં એવું છે, આ મોઢું જો પેલા તો કેવી હાલત થઈ ગઈ, વાળ બાળ મોઢું કેવું થઈ ગયું, એક તો ગરમી ને એમાં વાત જાવ્યો તમે, અને વરસાદ હતો એટલે ફોન ખિસ્સામાં ને ખિસ્સામાં મતલબ હતો એટલે બ્લોગ ન બનાવવાનો, નકર બ્લોગ બનાવવાનો હતો. પણ પછી પોલી બેગમાં ફોન પડ્યો તો પછી કાઢ્યો જ નહીં ફોન, કારણ કે કાઢીએ તો પછી વરસાદની વરસાદ બધું હતું એટલે પછી ક્યાંય રસ્તે કે રોડે કે દુકાને ક્યાંય વીડિયો ન બનાવ્યો. મેં કીધું કાંઈ નહીં જવા દો, બધું અમે મોડું થતું હતું, પાછું ત્યાં પહોંચ્યા એટલે મોડું થઈ ગયું, એ વચ્ચે હેરાન થઈ ગયા રસ્તામાં એવું હતું. તો મેં કીધું કાંઈ નહીં આપણે હાલશે અને એવું બધું હતું અને કામમાં ને કામમાં હતા તો ફેમિલી, તો કાંઈ નહીં એવું બધું તો થાય. અને કાંઈ નહીં ફેમિલી બનાવી લેજો બ્લોગમાં. ના ભાઈ કીધું કેમેરામેને કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોમાં પાછા લાઈક બાઈક કરતા રહેજો ફેમિલી. તો મળશું બસ આવા નવા બ્લોગમાં, તો ખાસ કરીને સપોર્ટ કરજો, તમારો સપોર્ટ છે તો ફેમિલી સારું છે, એટલે સપોર્ટના લીધે જ આપણે આગળ આવી છે ફેમિલી. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો અને મળશું આવા નવા બ્લોગમાં. તો જય શ્રી રામ ને બસ અત્યારે બસ એટલું, બાય બાય.